નમસ્કાર. ગુજરાત રેશન કાર્ડ સિસ્ટમમાં ઘણા નવા ફેરફાર આવ્યા છે, ખરું ને? તો ચાલો આજે આપણે આખી વાતને એકદમ સરળ રીતે સમજી લઈએ. સૌથી પહેલો અને સૌથી સામાન્ય સવાલ જે બધાના મનમાં આવે છે એ છે કે ભાઈ, 2025ની નવી રેશન કાર્ડ લિસ્ટ આવશે ક્યારે? કોઈ ફિક્સ તારીખ છે કે નહીં? પણ અહીંયા જ આખી વાત બદલાઈ જાય છે. હવે એ જૂના જમાના ગયા, જ્યાં વર્ષમાં એકવાર લિસ્ટ આવતું હતું. હવે આખી સિસ્ટમ તમે જુઓ, ડિજિટલ થઈ ગઈ છે. એનો સીધો મતલબ એ છે કે લિસ્ટ સતત રિયલ ટાઈમમાં અપડેટ થતું રહે છે, એટલે કોઈ એક તારીખની રાહ જોવાની હવે જરૂર જ નથી. તો ચાલો જરા ઊંડાણમાં ઉતરીએ અને સમજીએ કે આ નવી ડાયનામિક સિસ્ટમ ખરેખર છે શું અને રેશન કાર્ડ ધારકો માટે એના શું ફાયદા છે. આનો સૌથી મોટો અને કદાચ સૌથી સારો ફાયદો એ જ છે કે હવે બધી માહિતી આપણા હાથમાં છે. કોઈ સરકારી ઓફિસના ધક્કા ખાવાની કે કોઈ લિસ્ટની રાહ જોવાની જરૂર નથી. બસ, ગમે ત્યારે ગમે ત્યાંથી ઓનલાઈન જઈને પોતાનું સ્ટેટસ ચેક કરી શકાય છે. ઓકે, તો હવે સીધા મુદ્દા પર આવીએ. આ ઓનલાઈન વિગતો ચેક કરવી કઈ રીતે? એના માટે સરકારે ત્રણ અલગ અલગ અને એકદમ સત્તાવાર ડિજિટલ રસ્તા આપ્યા છે. ચાલો એ ત્રણેયને જાણીએ. હા, તો આ ત્રણ મુખ્ય પ્લેટફોર્મ છે. એક છે ડિજિટલ ગુજરાત પોર્ટલ, બીજું છે my ration ગુજરાતની મોબાઈલ એપ અને ત્રીજું છે ઈપીડીએસ ગુજરાતની વેબસાઇટ. ત્રણેયના પોતાના અલગ અલગ ઉપયોગ છે. સૌથી પહેલાં વાત કરીએ ડિજિટલ ગુજરાત પોર્ટલની. આ સરકારનું મુખ્ય પોર્ટલ છે. અહીં digitalgujarat.gov.in પર જઈને નાગરિક સેવાઓમાં રેશન કાર્ડ ઓપ્શન પસંદ કરવાનો. પછી બસ પોતાનો જિલ્લો, તાલુકો અને કાર્ડ નંબર નાખીને તરત જ કાર્ડનું સ્ટેટસ જોઈ શકાય છે. કમ્પ્યુટર પર ચેક કરવા માટે આ બેસ્ટ છે. હવે જે લોકો મોટાભાગે મોબાઈલ વાપરે છે એમના માટે તો આ my ration Gujarat app બહુ જ કામની વસ્તુ છે. પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરીને રજિસ્ટર કરી લો. પછી તો બસ પોતાના કાર્ડની વિગતો, કેટલું અનાજ મળવાપાત્ર છે અને છેલ્લા 6 મહિનામાં ક્યારે ક્યારે રાશન લીધું છે એ બધી જ હિસ્ટ્રી આંગળીના ટેરવે મળી જાય. અને છેલ્લો ત્રીજો રસ્તો છે ઈપીડીએસ ગુજરાતની વેબસાઇટ. આ વેબસાઇટ થોડી અલગ છે. અહીં વ્યક્તિગત કાર્ડની વિગતો કરતાં આખા જિલ્લા કે તાલુકા લેવલ પર જાહેર વિતરણ વ્યવસ્થા કેવી રીતે ચાલી રહી છે એની વ્યાપક માહિતી મળે છે. એટલે કે મોટા ચિત્રને સમજવા માટે આ ઉપયોગી છે. સારું, તો સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એ તો હવે સ્પષ્ટ થઈ ગયું. પણ વાત અહીં પૂરી નથી થતી. હવે કેટલાક એવા નવા નિયમો અને ફેરફારો આવ્યા છે જેના પર ધ્યાન આપવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે. આ એક મોટું અને ખરેખર સારું અપડેટ છે, ખાસ કરીને એનએફએસએ કાર્ડ ધારકો માટે. જાન્યુઆરી 2025થી ઘઉં અને ચોખા જેવા મુખ્ય અનાજ માટે કોઈ પૈસા ચૂકવવાના રહેશે નહીં. એ બિલકુલ મફત મળશે.
અને હવે આવે છે આ આખા વિશ્લેષણનો સૌથી, હું કહીશ કે સૌથી અગત્યનો ભાગ. કેટલીક બાબતો એવી છે જે હવે ફરજિયાત કરી દેવામાં આવી છે અને એમાં ચૂક ચાલે એમ નથી. ખરેખર આ અપડેટને જરાય હળવાશથી ન લેતા, કારણ કે જો આ કામ નહીં થાય તો રેશન કાર્ડ પર મળતા બધા જ લાભો અટકી શકે છે. આ એટલું ગંભીર છે. યાદ રાખી લો આ તારીખ, 30 એપ્રિલ 2025. આ છેલ્લી તારીખ છે ફરજિયાત ઈ કેવાયસી કરાવવા માટે. આ તારીખ ચૂકવી ન જોઈએ. ઘણાને સવાલ થશે કે આ ઈ કેવાયસી છે શું વળી? તો જુઓ, ઈ કેવાયસી એટલે ઇલેક્ટ્રોનિક નો your customer. આ એક એવી પ્રક્રિયા છે જેનાથી રેશન કાર્ડમાં જેમના પણ નામ છે એ બધાની ઓળખની ડિજિટલ રીતે ચકાસણી થાય છે. આનો મુખ્ય હેતુ છેતરપિંડી રોકવાનો અને એ સુનિશ્ચિત કરવાનો છે કે સરકારી સબસિડી સાચા અને જરૂરિયાતમંદ લોકો સુધી જ પહોંચે. ઈ કેવાયસીની સાથે જ બીજી એક ફરજિયાત વસ્તુ છે આધાર કાર્ડ લિંક કરાવવું. આ One Nation One Ration Card યોજનાનો પાયો છે. આનાથી માત્ર ભ્રષ્ટાચાર જ નથી અટકતો, પણ એક મોટો ફાયદો એ પણ થાય છે કે કાર્ડ ધારક ભારતના કોઈપણ રાજ્યની કોઈપણ પીડીએસ દુકાનમાંથી પોતાનો અનાજ લઈ શકે છે. આ ખરેખર એક ક્રાંતિકારી સુવિધા છે. સારું, આ તો થઈ જૂના કાર્ડ ધારકોની વાત. પણ માની લો કે કોઈને નવું કાર્ડ કઢાવવું છે, અથવા જૂના કાર્ડમાં કોઈનું નામ ઉમેરવું છે, કોઈનું નામ કમી કરવું છે કે પછી કોઈ વિગતો સુધારવી છે, તો એના માટે શું કરવું? તો એના માટે પણ હવે પ્રક્રિયા ખૂબ જ વ્યવસ્થિત કરી દેવામાં આવી છે. પછી ભલે નવા કાર્ડ માટે અરજી કરવાની હોય, નામ ઉમેરવાનું કે કમી કરવાનું હોય કે પછી કોઈ વિગતો સુધારવાની હોય, આ બધા જ કામ માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકાય છે. અને જો કોઈને ઓનલાઈન ફાવતું ન હોય તો તાલુકા મામલતદાર કે ઝોનલ ઓફિસરની કચેરીમાં જઈને પણ આ કામ કરાવી શકાય છે. તો આપણે જે ત્રણ મુખ્ય ડિજિટલ પ્લેટફોર્મની વાત કરી એનો એક ટૂંકમાં સારાંશ જોઈએ. ડિજિટલ ગુજરાત પોર્ટલ એ અરજીઓ, સુધારા અને સ્ટેટસ ચેક કરવા માટેનું મુખ્ય પ્લેટફોર્મ છે. My ration app A mobile પર બધી વિગતો અને ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી જોવા માટે બેસ્ટ છે. અને ઈ-પીડીએસ વેબસાઇટ એ જિલ્લા કે તાલુકા લેવલની વ્યાપક માહિતી માટે છે. એકદમ સ્પષ્ટ છે. આ આખી ચર્ચાનો સાર એક જ લીટીમાં કહેવું હોય તો એ છે કે રેશન કાર્ડ સિસ્ટમ હવે પહેલાં જેવી સ્થિર નથી રહી. આ એક જીવંત, એક લાઈવ ડિજિટલ સેવા છે, જેમાં હવે લાભાર્થીઓએ પણ થોડું સક્રિય રહેવું પડશે અને પોતાની માહિતીનું ધ્યાન રાખવું પડશે. અંતમાં એક સવાલ મનમાં જરૂર આવે છે. આ બધી ડિજિટલ સેવાઓ ચોક્કસપણે સરકારી યોજનાઓને વધુ પારદર્શક અને કાર્યક્ષમ બનાવી રહી છે. પણ શું આ ટેકનોલોજી સમાજના છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી એટલી જ સરળતાથી પહોંચી રહી છે? શું તેનાથી બધા માટે સુલભતા વધી છે? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.